વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે ભોગવવી પડતી હાલાકીને લઈને છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા છોટાઉદેપુર નિવાસી અધિક કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર અપાયું. વર્ષ 2024-25માં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની ઓનલાઈન દરખાસ્ત કરવામાં અનેક ટેકનિકલ અને વ્યવહારિક મુશ્કેલી પડી રહી હોય, જે કારણે આ કામ સમયમર્યાદામાં પૂર્ણ કરવું અશક્ય છે. જે બાબતે છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવાની આગેવાનીમાં વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા માટે પડતી હાલાકીને ધ્યાનમાં લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને આવેદનપત્ર નિવાસી અધિક કલેક્ટરને આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે પાત્રતા ધરાવતા અનેક વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ સમયસર રજૂ ન કરી શકવાના કારણે શિષ્યવૃત્તિથી વંચિત રહે તેવી સંભાવના જણાઈ રહી હોય, તો આ બાબતે ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ સાથે સરળતાથી લાયક વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી રહે તે માટેની ઓનલાઈન પ્રોસેસમાં અને સોફ્ટવેરમાં એ સંબંધે સુધારા કરવા બાબતે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી નિવાસી અધિક કલેક્ટરને રજૂઆત કરી હતી. આ બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવા આ મુજબ જણાવ્યું હતું.
આજ રોજ છોટાઉદેપુર કલેક્ટર ખાતે આમ આદમી પાર્ટી તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તમામ જિલ્લાના હોદ્દેદારો, તાલુકા પ્રમુખો અને જિલ્લા સંગઠનના હોદ્દેદારો આજે ભેગા થયા છે. આ મુદ્દો એ છે કે જે બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, પહેલી વાત તો એ તો આપવામાં આવતી નથી. જે ટેકનિકલી રીતે 2 વર્ષથી જે અટકાયેલી હતી, અગર થોડી જે આવેલી છે એ પણ એ પેન્ડિંગ કહેવાય છે. અને હમણાં 24 તારીખે જે કુબેર ડિંડોરજીએ એક નિવેદન આપ્યું છે મીડિયામાં કે કેવાયસી વગર શિષ્યવૃત્તિ આપવામાં આવશે, પણ આ જે કાયદો નિયમ કુબેર ડિંડોરજી કહે છે એ કે બેન્કોને ઇન્ફોર્મ કર્યું છે જ્યાં કેવાયસી કે એમને જે આધાર કાર્ડ અપડેટ થાય છે, બેંક એમના કુબેર ડિંડોરના નિયમો માનશે એવું કોઈ જીઆર બહાર કર્યું છે કે એવી રીતે કોઈ એક પરિપત્ર બેંકોને મોકલ્યું છે? અગર એવું પરિપત્ર બેંકને મોકલ્યું છે કે કેવાયસી વગર તમે શિષ્યવૃત્તિ આપી દો, તો એ અમને એક લેટર કોપી અમને મોકલે. અગર કેમ કે બેંકના પણ એમના નિયમન કાયદા હોય છે, જે કેવાયસી વગર એક પણ ખાતું ઓપરેટ કરતી નથી અને આધાર કાર્ડ લિંક કરવાની પણ એક પદ્ધતિ છે જેના વગર અકાઉન્ટ તમે ઓપરેટ ના કરી શકો. એ વાત ટેકનિકલ છે, પણ હાલ જે ચાલુ સત્રમાં જે બાળકો બેંકોમાં જાય છે, એમને ટેકનિકલ ઇસ્યુના લીધે એમના આધાર કાર્ડ અપડેટ થતા નથી, એમને શિષ્યવૃત્તિ મળતી નથી અને એના લીધે હાલ પણ બહુ બાળકોને એ આ શિષ્યવૃત્તિ મળી નથી અને એનો સામનો કરે છે. તો આ વિશે કુબેર ડિંડોરજી ધ્યાન આપે અને પેપરમાં જે જાહેરાત આપે એની એક પ્રોપર ગાઈડલાઈન પણ બેંકોને અને વાલીઓને જાહેર કરે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।